વિશ્વ સાહિત્યના સૌથી બે મોટા મહાકાવ્ય મહાભારત અને રામાયણ પૈકી દેશકાળને અનુરૂપ રામાયણ મહાકાવ્યનું પાન વિદ્યાર્થીઓ દ્વારા કરાવાયું હતું. રામાયણના 24,000 શ્લોક, નાયક રામના બાલ્યકાળથી રાજા રામ જીવનયાત્રા, સંઘર્ષ અને આદર્શના સીમાચિહ્નો અને યુવરાજ રામની ભગવાન રામ બનવા સુધીની પડકારાત્મક જીવન ઝરમર રજૂ કરાઈ હતી. વિદ્યાર્થીઓએ સૌ પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. રામકૃષ્ણ મિશન વડોદરાના પ્રેસિડેન્ટ પૂજ્ય સ્વામી અનંતરાનંદજી અને કાયાઝેન લિમિટેડના પ્રેસિડેન્ટ અરવિંદભાઈ પટેલે આટલા અંતરિયાળ વિસ્તાર અને અતિ પછાત ગણાતા ઘોઘંબા તાલુકાના બાળકોની પ્રતિભાના વખાણ કર્યા હતા. નીલમબહેને સ્વીકાર્યું કે વડોદરાની શાળાના વિદ્યાર્થીઓ કરતાં વધારે ગુણવત્તાપૂર્વકનો કાર્યક્રમ હતો. ગ્રામ્ય પ્રતિભાને મૂર્તિમંત કરવા બદલ નીતિનભાઈ શાહ તેમજ આચાર્ય અનંતરાનંદજીએ નાલંદા વિદ્યાલય પરિવાર તેમજ સહેલી સેવા ટ્રસ્ટના ચેરપર્સન ભગવતીબેન જોશી અને નેહલબેન જોશીના કાર્યની પ્રશંસા કરી હતી. GDC NEWS સાથે યોગેશ કનોજિયા, ઘોઘંબા.